નમસ્કાર, હું છું વિક્રમ વકીલ, આપ જોઈ રહ્યા છો Hotline News. આજથી લગભગ ચાર કે પાંચ દિવસ પહેલાં અમે એક ઘટનાનું રિપોર્ટિંગ કર્યું હતું હોટલાઇન ન્યૂઝમાં. સુરતમાં પાલ ઉમરા બ્રિજ પર એક ચૌદ વર્ષના છોકરાએ બેફામ ગાડી દોડાવીને એને અકસ્માત થયો હતો અને એ ડિવાઈડર કૂદીને ગાડી બીજી તરફ પહોંચી ગઈ હતી, ઉલટી પલટી મારી ગઈ હતી અને બાઇક પર આવતા બે નિર્દોષ યુવાનોને કચડી નાખ્યા હતા, જેમાંથી એક યુવાનનું મૃત્યુ થયું હતું અને બીજો યુવાનનો એક પગ કાપીને, એક હાથની ત્રણ આંગળીઓ કાપીને હમણાં હોસ્પિટલમાં ગંભીર અવસ્થામાં સારવાર લઈ રહ્યો છે. આ યુવાને જેનું મૃત્યુ થયું એની તેર વર્ષની એકની એક દીકરી હતી, એક પત્ની છે, મા બાપ છે ગરડા, આ બધાની જવાબદારી એના માથે હતી. આજે અમારે સ્ટોરી રિપોર્ટિંગ કર્યા પછી, એટલે હોટલાઇન ન્યૂઝે રિપોર્ટિંગ કર્યા પછી છેવટે આ જેની ગાડી હતી જેના નામ પર એના એ એના મોટો ભાઈ જે નાબાલિગ હતો, જે જે કિશોર, એના મોટા ભાઈની પોલીસે ધરપકડ કરી છે, પરંતુ હજુ પણ ગંભીર કલમો ઉમેરવામાં આવી નથી, એના ફાધરની હજુ ધરપકડ કરવામાં આવી નથી. મારા હાથમાં એક છાપાનું કટિંગ છે, એ હું થોડા ન્યૂઝ વાંચું છું, અમદાવાદના બોપલ વિસ્તારના છે. એમાં જે ન્યૂઝ એઝ it is હું વાંચું છું. બોપલમાં પૂરપાટ ઝડપે મર્સિડીઝ કાર હંકારી સિક્યુરિટી ગાર્ડ ગોવિંદસિંહને કચડી નાખી મોતને ઘાટ ઉતારનાર સત્તર વર્ષીય સગીરને બીબીએ પ્રથમ વર્ષની પરીક્ષા હોવાથી જુવેનાઇલ કોર્ટે વચગાળાની જામીન મુક્તિ સાથે ચોવીસ સપ્ટેમ્બરે કોર્ટમાં હાજર થવાનો આદેશ કર્યો છે. એટલે અમદાવાદમાં જ આ પ્રકારનો ગુનો બન્યો હતો, એમાં ત્યાંની ત્યાંની કોર્ટે આ નિર્દેશ આપ્યો છે, હાજર થવાનો આદેશ કર્યો છે. તો જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટે તથ્ય પટેલ અને વિસ્મય શાહ વિરુદ્ધ લાગેલી બીએનએસ એકસો પાંચ, આ ધ્યાનથી સાંભળજો મિત્રો, આ બીએનએસ એકસો પાંચ કલમ છે સદોષ માનવ વધની, એટલે આ કલમ હેઠળ આજીવન કેદની સજા પણ થઈ શકે છે. અને ભૂતકાળમાં અમદાવાદમાં થયેલા અકસ્માત વિસ્મય શાહ અને તથ્ય પટેલ એ કેસમાં કલમ લાગી હતી. હવે આપણે સુરતના કેસની વાત કરીએ. સુરતના કેસમાં આ સદોષ માનવવધની બીએનએસ એકસો પાંચમી કલમ લાગી લાગુ પડી નથી, જ્યારે અમદાવાદમાં સરકારી વકીલે ખૂબ એગ્રેસિવલી દલીલ કરીને ન્યાય અપાવવા માટે આ કલમ લાગુ કરવાનો ફરજ પાડી છે કોર્ટને. આ બાબતે આપણી સાથે આજે ચર્ચા કરવા માટે છે જાણીતા પત્રકાર કિરીટભાઈ ત્રિવેદી.
નમસ્કાર
કિરીટભાઈ, તમારું સ્વાગત છે હોટલાઇન ન્યૂઝમાં.
જી.
કિરીટભાઈ, આપણે આજે આ છાપામાં કટિંગ વાંચ્યા ત્યારે જૂનો કિસ્સો આપણે જે રિપોર્ટ કર્યો હતો એ યાદ આવી ગયો કે એમાં કેટલી હળવાશથી પોલીસ અને તંત્રએ આ સુરતના કિસ્સાને લીધો હતો, જે પણ આટલો જ ગંભીર હતો.
જી
તો હવે આમ આપણે આ કિસ્સાને આગળ શું શું થવું જોઈએ આપણા સુરતના કેસમાં આ બાબતે?
સુરતના કિસ્સામાં પોલીસે જે અત્યાર સુધી ગેલમંદરાઈ કરી છે, ગુનો નોંધવામાં જે કાંઈ એમણે ક્ષતિ દાખવી છે, બેદરકારી દાખવી છે, એને સુધારવા માટેની તક છે. આના બેઝ ઉપર, આ ઘટનાના બેઝ ઉપર સુરત પોલીસ ફરી વખત કોર્ટના શરણમાં જઈ શકે છે અને બીએનએસ એકસો પાંચની જે આપણે આપણે વાત કરી, સાપરાધ મનુષ્ય વધનો કેસ બને છે આમાં, તો એ કલમ અંતર્ગત કોર્ટનો આદેશ મેળવી અને ગુના આ રીતે પણ દાખલ કરી શકે છે, આ નવી કલમ ઉમેરી શકે છે. ત્યાર પછી પોલીસ આ મુદ્દે ચાર્જશીટ ફાઇલ કરી શકે છે. હજી આ ઘટનામાં ધરપકડો કરવાની બાકી છે. જે સગીરે અકસ્માત કર્યો છે એને જુવેનાઇલ આરોપી હોવાથી એને તો જુવેનાઇલ હોમમાં મોકલી આપવામાં આવ્યો છે અને ત્યાંથી પછી એની પ્રોસેસ થશે અને પછી આગળ કાર્યવાહી થશે. પરંતુ એના પરિવારના જે અન્ય સભ્યો છે એમની પણ ધરપકડ થવી જોઈએ અને તમામની સામે આ સાપરાધ મનુષ્ય વધનો ગુનો દાખલ થવો જોઈએ. આ સુરત શહેર અને સુરત શહેરના નાગરિકોના હિતમાં છે. દાખલારૂપ સજા થવી જોઈએ આ કેસમાં. આ પ્રમાણે તમારા બાળકો, સગીર બાળકો મોટી ગાડીઓ લઈને નીકળી પડે છે પૈસાના જોરે અથવા તો રાજકીય પીઠબળના આધારે પછી સમગ્ર કેસ રફે દફે કરી નાખવામાં આવે છે, તો આ વસ્તુ ન બનવી જોઈએ. આજે તમારું બાળક જ્યારે ગાડી લઈને નીકળે છે ત્યારે સુરત શહેરને આપણે માનીએ કે સિત્તેર લાખની વસ્તી છે, તો એ જો સગીર વયનો ઉંમરનો ડ્રાઈવર છે, ડ્રાઈવ કરે છે ગાડી અને એની પાસે લાયસન્સ નથી, તો સુરત શહેરના ઓગણસિત્તેર લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું લોકોની જીવની સામે જોખમ છે એમ કહી શકાય. કેમ કે આ વ્યક્તિઓને કાયદો પણ છૂટ આપતો નથી. આપણે ત્યાં જોગવાઈ છે આ બાબતની અને પોલીસ કમિશનરનું જાહેરનામું પણ છે કે આવા પ્રકારે જો કોઈ સગીર ગાડી ચલાવી અને અકસ્માત કરશે તો એના માતા પિતા સામે પણ ગુનો દાખલ કરવામાં આવશે અને જેના નામ પર ગાડી હશે એના પર પણ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ કોઈ અગમ્ય કારણોસર સુરત પોલીસ આ મામલામાં બહુ ગંભીર દેખાતી નથી, અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી. નો ડાઉટ Hotlinenews પર આપણે જે આ ડિબેટ આપણી રજૂ થઈ ત્યાર પછી બીજા જ દિવસે પોલીસ એક્ટિવ થઈ અને એ સગીરના ભાઈની એમણે ધરપકડ કરી છે અને એની સામે કાર્યવાહી હાથ ધરી છે. સુરતના કેસમાં પણ આ કેસના આધારે, અમદાવાદની ઘટનાના આધારે પોલીસ કોર્ટમાં જઈ અને રજૂઆત કરી શકે છે અને કોર્ટ એમાં યોગ્ય લાગે એ પ્રમાણે આદેશ કરી શકે છે. સવાલ છે આમાં મન બનાવવાનો અને દાખલારૂપ સજા કરવાનો. હવે જોવાનું એ રહે છે આપણે કે સુરત પોલીસ આ સમગ્ર ઘટનાને મામલે કયું સ્ટેન્ડ લે છે. જેમના પરિવારમાંથી એક વ્યક્તિ ગયો છે, જેમના પરિવારે પોતાનું સ્વજન ગુમાવ્યો છે, યુવાન દીકરો ગુમાવ્યો છે, એના માટે તો આજે આ જીવવું દુષ્કર થઈ ગયું છે. આવા સંજોગોની અંદર આરોપીઓને દાખલારૂપ સજા થાય એ થવું ખૂબ જરૂરી છે વિક્રમભાઈ.
સુરતમાં જે યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું એ ચિંતન માલવિયાના ભાઈ ડૉક્ટર હિમાંશુ માલવિયા સાથે મારે એક બે વખત ફોન દ્વારા વાત થઈ, એક બે એકાદ વખત રૂબરૂ મળવાનું થયું. એમને પણ હજુ આ ન્યાયથી સંતોષ નથી. એમને લાગે છે કે કંઈક ખૂટી રહ્યું છે, હજુ એમને પૂરેપૂરો ન્યાય નથી મળ્યો. ચિંતનભાઈના પત્નીએ પણ મારા મારી સમક્ષ ઓન રેકોર્ડ કેમેરા સમક્ષ કહ્યું હતું કે જ્યાં સુધી છેવટ સુધી એ લોકો લડશે, જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી. તો હવે આજે અમદાવાદમાં પોલીસ આટલી એક્ટિવ થઈને અને ત્યાં કોર્ટમાં જે પબ્લિક પ્રોસિક્યુટર છે પણ આટલા એક્ટિવ થઈને જો આ કલમ લગાડી શકતા હોય તો સુરતમાં આ કલમ લાગવી જ જોઈએ. તમા તમે શું માનો છો કિરીટભાઈ કે પબ્લિક પ્રોસિક્યુટરની પણ જવાબદારી એમાં બને કે નહીં?
પબ્લિક પ્રોસિક્યુટરની જવાબદારી એ રીતે ફિક્સ ન થાય વિક્રમભાઈ, જ્યારે પોલીસ ડિમાન્ડ કરે, પોલીસ અરજી કરે કે અમારે આ ગુનાની અંદર, પર્ટિક્યુલર ગુનાની અંદર આ પ્રમાણેની એક કલમનો ઉમેરો કરવો છે તો અમારે કોર્ટની મંજૂરી લેવી છે, તો ત્યાર પછી પબ્લિક પ્રોસિક્યુટર છે એની એન્ટ્રી થતી હોય છે કોર્ટમાં અને પછી એ કોર્ટને કન્વિન્સ કરે છે એના માટે કે આટલા આટલા મુદ્દાઓ છે અને આ મુદ્દાઓ માટે થઈ અને આ કલમ લાગુ થવી જોઈએ. અને જે કલમની જોગવાઈ છે એના પ્રમાણે આજીવન કેદની સજાની જોગવાઈ છે. સાપરાધ મનુષ્ય વધની જે કલમ છે એની અંદર આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ છે. તો આ તમામ સંજોગોની અંદર આ એક પ્રકારે આ એક યુવાનની હત્યા થઈ છે એવું જ કહી શકાય આપણે કે નાની ચૌદ પંદર વર્ષની ઉંમરનો બાળક મર્સિડીઝ જેવી મોંઘીદાટ કાર લઈ અને બેફામ એકસો વીસની સ્પીડે રોડ પર દોડાવે અને એટલી સ્પીડ હોય કે ખાલી એક ડિવાઈડરની ઉપર એનું વ્હીલ ટચ થાય પછી એ આખું ડિવાઈડર કુદાવી બ્રિજ ઉપરથી અને પાછળ ઊંધી પડી જાય છે ગાડી, અને એની અડફેટે આવેલા બે નિર્દોષ યુવાનોને ગંભીર ઈજા થાય છે, એકનું મોત થાય છે, એકને ગંભીર ઈજા છે. જે યુવાન ઈજાગ્રસ્ત છે એનો પણ એક પગ કાપવામાં આવ્યો છે અને મલ્ટિપલ ફ્રેક્ચર છે, છવ્વીસ જેટલા ફ્રેક્ચર થયા છે એની બોડીમાં. એટલે એક પગ કપાયા પછી એ વ્યક્તિ આજીવન પોતાનું જીવન નિર્વાહ કેવી રીતે ચલાવશે, એનું જીવન કેવી રીતે આગળ વ્યતીત થશે, એના પરિવારનું શું, આ તમામ બાબતોને પોલીસે કન્સિડર કરવી જોઈએ કેસની અંદર. અને ત્યાર પછી આ જે જવાબદાર આને માટેના જે જવાબદાર લોકો છે એમની સામેની કાર્યવાહી આ પ્રમાણે થવી જોઈએ. જો શહેરની અંદર આ પ્રમાણે જ સગીર વયના બાળકો જો વાહનો લઈને ફરશે તો એ શહેરીજનોના હિતમાં નથી. આના માટે ચોક્કસપણે લોકોએ જાગૃત થવું પડશે. પોલીસ એની રીતે કાર્યવાહી કરશે, પરંતુ આ ઘટનાની અંદર પોલીસે દાખલારૂપ કાર્યવાહી થાય, દાખલારૂપ સજા થાય અને લોકો પણ આ વસ્તુને યાદ રાખે. તથ્યકાંડની જેમ જ આની અંદર પણ આ જ પ્રમાણે કલમો લાગવી જોઈએ અને આ જ પ્રમાણેનો ગુનો નોંધાવવો જોઈએ અને આ રીતે જ આગળ વધવું પડશે પોલીસે. અને શહેરીજનોની આ માંગણી છે, શહેરીજનોએ આ મામલે હજી જાગૃતતા દાખવવાની છે. આપણે એક જ વખત એક એપિસોડ આપ્યો, એમાં પોલીસે બીજા દિવસે ધરપકડ સુધીના પગલાં ભર્યા છે. હજુ આપણે વધુ એક વખત તંત્ર ઉપર દબાણ ઊભું કરી શકીશું પબ્લિક મારફતે. પબ્લિક જાય લોકોની પાસે, પોલીસ કમિશનર પાસે જાય, આપણા રાજકીય નેતાઓની પાસે જાય અને રજૂઆત કરે એમને કે ભાઈ આ ઘટનાની અંદર શા માટે પોલીસ આ પ્રમાણેનું ઢીલું વલણ અપનાવે છે, શા માટે પોલીસ આ લોકોને છૂટો દોર આપી રાખેલો છે. તો આ બધી બાબતોની રજૂઆત કરવી પડશે. શહેરીજનોએ આ મામલે જાગૃત થવું પડશે અને શહેરીજનો આગળ આવશે, શહેરની સંસ્થાઓ, એનજીઓ જે છે એ લોકો આગળ આવશે તો ચોક્કસપણે પોલીસને પણ સક્રિય થવું પડશે અને પોલીસે આ પ્રમાણેની કાર્યવાહી કરવી પડશે, એક પ્રેશર ઊભું કરવું પડશે.
તમે કહ્યું એ અમદાવાદના તથ્યકાંડમાં શું થયું હતું કે લોકોનું જાગૃતિ એટલી બધી હતી લોકોની અને લોકોનું પ્રેશર હતું, ઉપરાંત મીડિયાએ પણ એ ઇસ્યુને વ્યવસ્થિત રીતે ઘણા દિવસો સુધી છાપ્યું હતું, ટીવીએસમાં દેખાડ્યું હતું અને લોકોના અભિપ્રાયો મેળવીને એ પણ પ્રકાશિત કર્યા હતા. એને કારણે શું થયું હતું, એક સિસ્ટમ પર એક પ્રેશર આવ્યું હતું અને એક્શન લેવા મજબૂર થઈ ગયું હતું સિસ્ટમ. નહીં તો એ કેસ પણ દબાવી દેવામાં આવતો. જો મીડિયા અને લોકો જાગૃત નહીં હોતે તો આ કેસમાં પણ જો મીડિયા હવે જાગૃત નહીં થાય, લોકો જાગૃત નહીં થાય, તો આ કુટુંબ, નિર્દોષ કુટુંબને ન્યાય મળવો અઘરો બની જશે.
ચોક્કસ આખી જે ઘટના છે એની ગંભીરતા એ રીતે પણ આપણે લેવી જોઈએ કે શહેરની અંદર આવો ચાર છ મહિને એક બનાવ બને છે. સગીર લોકો, સગીર બાળકો છે એ લોકો ગાડી લઈને નીકળી પડે છે, ગમે ત્યારે ગમે તેને ઉડાવી દે છે, કોઈ જગ્યાએ ગંભીર અકસ્માતો સર્જે છે. જે વ્યક્તિના, જે પરિવારના સભ્ય પોતાના સ્વજનો ગુમાવે છે એ લોકોનું શું? એ પાછળ જે જિંદગીઓ બચેલી છે એ લોકો પણ જીવતા દોજખ જેવી જિંદગી થઈ જાય છે એ લોકોની, અને એ લોકોના ન્યાય માટે પણ લોકોએ જાગૃત થવું પડશે. અને સુરત પોલીસને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી સુરત પોલીસ ડ્રંક એન્ડ ડ્રાઈવમાં પણ ઘણી વખત સખત કાર્યવાહી કરતી હોય છે, ત્યારે એની સરાહના પણ કરવામાં આવે છે. પરંતુ આ કિસ્સાની અંદર કોઈ અગમ્ય કારણોસર કોઈ પોલીસ ઉપર કોઈ દબાણ છે, કોઈ રાજકીય દબાણ છે કે એ જે વ્યક્તિ છે એ લોકોના કોઈ પોલીસ સાથેના સંપર્કો છે, અધિકારીઓ સાથેના કોઈ સંપર્કો છે, એના માટે થઈને સમગ્ર ઘટનાને ભીનું સંકેલવાનો પ્રયત્ન થયો શરૂઆતના તબક્કામાં અને કોઈ એટલો હોબાળો નહીં થયો અને લોકોને પણ એક સામાન્ય બાબત છે એવી રીતનું ચિત્ર રજૂ કરવામાં આવ્યું કે ભાઈ એક યુવાન નીકળ્યો અને એણે અકસ્માત સર્જ્યો અને એક વ્યક્તિનું મોત થયું અને વાર્તા પૂરી થઈ ગઈ. આ રીતનું નથી, ખરેખર ખૂબ ગંભીર ઘટના છે. અને શહેરમાં રાત્રિના સમયે પણ જે બાઇકર્સ પણ જે લોકો નીકળતા હોય છે બ્રિજની ઉપર, આ બહુ મોટી સમસ્યા છે અમુક બ્રિજ ઉપર તાપી નદીના, કે ત્યાં બાઇકર્સ નીકળે છે રાતના સમયમાં, એ લોકો પણ એની જિંદગી તો જોખમમાં મૂકે છે, પરંતુ બ્રિજ ઉપરથી પસાર થતા લોકોની પણ જિંદગી જોખમમાં એ રીતે એ લોકો એંસીથી એકસો વીસની સ્પીડે બાઇક ચલાવતા હોય છે. તો આ બધી ઘટનાઓ છે કે આ જે થઈ રહ્યું છે શહેરની અંદર, એના મામલે પણ પોલીસે જાગૃત બનવું પડશે. લોકોને સલામતી મળવી જોઈએ, લોકોને ન્યાય એકદમ સ્પષ્ટ રીતે મળવો જોઈએ અને આવી ઘટનાઓ બન્યા પછી પોલીસે એક્શન લેવા જોઈએ અને આવા જે તત્વો છે, આવા પ્રકારનું જે કૃત્ય કરી રહ્યા છે એમાં દાખલારૂપ સજા થવી જોઈએ. કોર્ટો તો સો ટકા આવી બધી ઘટનાઓમાં ગંભીર નોંધ લે છે અને મોટાભાગે આવા કેસની અંદર જામીન આપવાનો પણ ઇનકાર કરે છે અને મોટાભાગના કેસની અંદર એ લોકોને લાંબા સમય સુધી જામીન ન મળે એવી બધી જ પ્રક્રિયાઓ કોર્ટો કરતી હોય છે અને વકીલો પણ એ રીતના લડત આપતા હોય છે કોર્ટની અંદર. પરંતુ સામાન્ય માણસોની જિંદગી ન જોખમાય એ એક સૌથી મહત્વનો મુદ્દો છે. આપણે ત્યાં હ્યુમન લાઈફની વેલ્યુ નથી એટલી. ફોરેન કન્ટ્રીની અંદર તમે જુઓ કે એક સામાન્ય ઘટના બને તો દિવસો સુધી એ ઘટના ચાલતી હોય છે અને દિવસો સુધી એના બાબતમાં ચર્ચાઓ થતી હોય છે લોકોની અંદર, કેમ કે ત્યાં હ્યુમન લાઈફની વેલ્યુ છે. આપણે ત્યાં હ્યુમન લાઈફની વેલ્યુ નથી અને તંત્ર પણ કશે ને કશે કોઈના દાબ દબાણ કે સંબંધોમાં આવી અને આવી ઘટનાઓને દબાવવાનો પ્રયાસ કરે છે.
તમે જે કહ્યું કે આપણે ત્યાં હ્યુમન લાઈફની વેલ્યુ નથી, બહુ સાચી વાત કરી. આપણે જો આંકડા જોઈએ ને વર્ષ દરમિયાન આપણા દેશમાં અકસ્માતે થતા મૃત્યુના, તો આપણી આપણને નવાઈ લાગે કે કોરોના કરતાં દસથી વીસ ગણા મૃત્યુ, આપણે કોરોના જ્યારે પીક પર હતો ત્યારે જે મૃત્યુ થયા તેના કરતાં એ જ વર્ષમાં મોટે ભાગનો સમય લોકડાઉનમાં હતો, છતાં પણ અકસ્માતના આંકડા કમ્પેરિઝન બંનેની એક એક મીડિયામાં મેં વાંચી હતી, એક અખબારમાં, તો એમાં વાંચીને આપણે હું ચોંકી ગયો હતો કે આટલા બધા મૃત્યુ અકસ્માતના જે સમયગાળો હતો, જે કોરોનાનો મૃત્યુને એની કમ્પેરિઝન કરી હતી અકસ્માત અને સ્પેસિફિકલી હાઈવે પર હાઈવે પર તો આપણે જોઈએ તો એવી કન્ડિશનમાં ટ્રકને બીજા ફોર વ્હીલરો હોય છે, આપણે ગાડી મોટરની વાત તો જવા દઈએ, પણ જે ટ્રક અને ટેન્ક ટેમ્પો અને એ બધા હોય છે કે એની પાછળ નંબર પ્લેટ નથી દેખાતી, આ પાછળની લાઇટ ચાલુ નથી હોતી, સિગ્નલ લાઇટ ચાલુ રાખ્યા વગર ઘણીવાર ગમે તેમ ગાડી પાર્ક કરી દેવામાં આવે છે. આ બધી બાબતમાં પણ આપણને એમ લાગે છે કે કોઈ લોકોની જાગૃતિ નથી અને સરકાર પણ જાગૃત નથી એવું લાગે છે ઘણીવાર. તો આ માટે સરકારે પણ કડક પગલાં લેવા જોઈએ.
સરકાર માટે જો પહેલી વસ્તુ એ છે કે દરેક નાગરિકે એ વસ્તુ સમજવાની જરૂર છે કે સરકાર માટે મૃત્યુનો આંકડો એ એક આંકડો છે, પણ પરિવાર માટે એ પરિવારનો આધારસ્તંભ છે. સરકાર માટે એક મર્યો, બે મર્યા, પાંચ મર્યા એ એક આંકડો છે. સરકાર બહુમાં બહુ કરશે તો શું કરશે? બે લાખ પાંચ લાખની સહાય જાહેર કરી દેશે અને પછી જે હતું એ જ એમ ચાલવા દેશે. પરંતુ લોકો જ્યારે જાગૃત બનશે, આ મામલે લોકો સતર્ક બનશે. રોડ રસ્તાની વાત કરીએ આપણે તો રોડ રસ્તા ઉપર પણ કઈ રીતે વાહન ચલાવવું એને માટેની પણ સ્વયં શિસ્ત હોવી જોઈએ. દરેક વ્યક્તિમાં, દરેક વાહન ચાલકમાં પોતાની શિસ્ત હોવી જોઈએ કે હું કઈ લેન પર જઈ રહ્યો છું, કઈ સ્પીડ મારી હોવી જોઈએ. એ બધી જ બાબતોની અંદર લોકોને અવેર કરવા પડશે. એના માટે એક વીક જાન્યુઆરી મહિનામાં પહેલા વીકમાં આપણે ટ્રાફિક અવેરનેસનું સપ્તાહ ઉજવી અને બાકીના ત્રણસો ને ઓગણસાઠ દિવસ બધી ફાઇલો અભેરાઈ પર ચડાવી દઈએ છીએ, એ નહીં ચાલે, એ પ્રમાણે નહીં. બાળકોને કે યુવાનોને લાયસન્સ આપતી વખતે જ પ્રોપર ટ્રેનિંગ હોવી જોઈએ, પ્રોપર એને ખ્યાલ હોવો જોઈએ કે આ રીતે જ વાહન ચલાવવાનું છે, આ સ્પીડમાં વાહન ચલાવવાનું છે અને આ જ પ્રમાણેનું ચલાવવાનું છે. આપણા ભાગ આપણે ત્યાં મોટા ભાગના વાહનો છે, જો બાઇક ચાલકો છે તો એ મોટા ભાગે હેલ્મેટ પહેરતા નથી હોતા. મોટાભાગના કિસ્સાઓમાં આપણે સુરત શહેર જેવા શહેરની અંદર જોઈએ કે અમદાવાદ, રાજકોટ, ભાવનગરમાં જોઈએ આપણે મોટા શહેરોની અંદર, તો મોટાભાગના બાઇક ચાલકો છે એ લોકો હેલ્મેટ પહેરતા નથી. હેલ્મેટને કારણે પણ હેડ ઇન્જરીથી બચી જાઓ તો બીજા કોઈ ઈજા થાય તમારા બોડી ઉપર તો તમારો જીવ એટલીસ્ટ બચી જાય છે. એમાં હેલ્મેટ હોય તો ઘણી વખત હેલ્મેટ બહુ મોટું પ્રોટેક્શનનું કામ કરે છે. તો આપણે ત્યાં એ અવેરનેસ નથી. હાઈકોર્ટે હમણાં જ પંદર વીસ દિવસ પહેલાં જ એક આદેશ કર્યો હતો કે ભાઈ, ટુ વ્હીલર ચાલક પોતે પણ હેલ્મેટ પહેરે અને પાછળ જે વ્યક્તિ બેસે છે એમને પણ ફરજિયાતપણે હેલ્મેટ પહેરવું પડશે. હાઈકોર્ટનો તાજેતરનો જ હુકમ છે આ કે અમદાવાદ, સુરત જેવા શહેરની અંદર. સુરત શહેરમાં મને યાદ છે કે આજથી ત્રણ વર્ષ પહેલાં હેલ્મેટનું અભિયાન ચાલુ કરવામાં આવ્યું હતું, ત્રણ ચાર વર્ષ પહેલાં, ત્યારે અકસ્માતોની સંખ્યામાં જે મૃત્યુદર હતો એમાં ઘણો બધો આંકડો નીચે આવ્યો હતો. મૃત્યુ જે અકસ્માતના કારણે થાય એમાં ઘણો બધો ઘટાડો થયો હતો. આપણે વાત કરી કે કોરોના કાળમાં જે મૃત્યુનો આંકડો હતો, કોરોનાથી મૃત્યુ પામનારા જે લોકો હતા એના કરતાં વધારે લોકો અકસ્માતમાં મૃત્યુ પામે છે અને દર વર્ષે આ આંકડો સતત વધતો જાય છે. ગુજરાતની અંદર પણ આ ગંભીર પરિસ્થિતિ છે, અધર સ્ટેટની અંદર પણ આ જ પરિસ્થિતિ છે. હાઈવે ઉપર થતા અકસ્માતોમાં કે શહેરની અંદરના ભાગમાં થતા અકસ્માતોમાં મૃત્યુનું પ્રમાણ વધારે છે અને દર વર્ષે એ આંકડો સતત વધતો રહે છે. તો એની સામે તંત્ર શું કરે છે? લોકજાગૃતિની સાથે તંત્રએ પણ આમાં સખત કાર્યવાહી કરવી પડશે. હું તો કહું છું એક હજાર રૂપિયા દંડ કરો અને એક હજાર રૂપિયા દંડ કરો એને એની સાથે સાથે ત્રણ વખતે હેલ્મેટ વગર પકડાય અથવા તો ટ્રાફિકના રૂલનો ભંગ કરતા પકડાય તો એનું લાયસન્સ રદ કરી દો, એનું વાહન જપ્ત કરી લો અને છ આઠ મહિના કે વર્ષ સુધી એનું વાહન છોડવાનું નહીં, એવા પ્રમાણેની પ્રોવિઝનો કરવી જોઈએ. બધી સખત કાયદાઓ સખત કરવા પડશે, સખત કાયદાઓ સાથે એની ઉપર સતત નજર રાખવી પડશે તો આ સ્થિતિની અંદર થોડો સુધારો થશે. આપણે ત્યાં ઘણી બધી એવી છે કે લોકોને રોડ ઉપર ચાલવામાં પણ તકલીફ હોય છે. લોકો જોજો તમે ચાર રસ્તા ઉપર ખાસ મેં તો માર્ક કર્યું છે કે આ તરફથી ગ્રીન સિગ્નલ ચાલુ થાય અને સામેથી પેલો વ્યક્તિ ચાલવાનું ચાલુ કરે છે, બંને જણા ચાર રસ્તા ઉપર મિડલમાં ભેગા થઈ જાય છે અને આખો ટ્રાફિકનો જે કેઓસ થાય છે એના કારણે બધું જ અંધાધૂંધી થાય છે ચાર રસ્તા ઉપર. તો લોકોને રોડ પર કઈ રીતે ચાલવું એ પણ શીખવવું નહીં પડે, પણ લોકોએ પોતાની રીતે વ્યક્તિગત રીતે એ શીખવું પડશે કે ઝીબ્રા ક્રોસિંગ પરથી જ રોડ ક્રોસ કરવાનો છે અને વાહન ચાલકોએ પણ પોતાની સ્પીડ ચાર રસ્તા ઉપર કેટલી રાખવાની છે, અન્ય રસ્તાઓ ઉપર કેટલી રાખવાની છે, એ બધી જ વસ્તુઓનું એનું ધ્યાન રાખવું પડશે. નહીંતર આ પ્રમાણેની ઘટનાઓ સુરત જેવા શહેરમાં બહુ સામાન્ય થઈ જશે કે ગમે ત્યારે કોઈ પણ વાહન ચાલક આવીને ગમે તે રાહદારીને અથવા વાહન લઈને જતા લોકો, નિર્દોષ લોકોને ગમે ત્યારે ઉડાવી દેશે અને ગમે ત્યારે એમને પરિવારના સભ્યોને ગુમાવવાનો વખત આવશે.
હમણાં હાઈવેની વાત કરીએ કિરીટભાઈ, તો હાઈવેનું પહેલાંના કરતાં તો હાઈવેની પરિસ્થિતિ ઘણી સુધરી છે. હમણાં છેલ્લા થોડા વર્ષોમાં રસ્તા સારા થયા છે, લેન વધી છે. આમ છતાં પણ વારંવાર હાઈવે પર ટ્રાફિક જામ થાય છે કોઈને કોઈ કારણસર, કે ઓવરબ્રિજનું કામ ચાલતું હોય કે ખાડા પડી ગયા હોય એનું. તો એ સમયે ટ્રક ટ્રક ડ્રાઈવરને પણ આપણે ખરેખર તો દયા દયાજનક સ્થિતિમાં એમનું કામગીરી કરતા હોય છે. એક દિલ્હીથી બેંગ્લોર સુધી એણે ટ્રક લઈને જવાનો, હેવી લોડ હોય એની પાસે, અને રસ્તાઓ ખરાબ, અમુક જગ્યાએ રસ્તા સારા નથી હોતા. બીજું કે લેનનું કોઈને ભાન નથી હોતું. તમારી જે ત્રણ હાઈવે પરની લેન છે એમાં એક લાઇન છે અમુક સ્પીડે વાહન ચલાવનારો માટે, અમુક છે બીજી સ્પીડના ને ત્રીજી ત્રીજી સ્પીડના. એમાં ટ્રક જેવા જે પચાસ સાઠથી સિત્તેરથી ઉપર સ્પીડ ચલાવી નથી, એ વાહન જતું જ નથી કે એસટી બસ હોય તેને માટે એક લેન છે. એની જગ્યાએ બધા એક જ તરફી ચલાવે છે. કાં ઊંધી ત્યાં નો બોર્ડ મારેલું હોય છે કે ભાઈ હેવી વાહનોએ કઈ લાઈનમાં ચાલવું, એની જગ્યાએ એ કોઈ જોતું જ નથી, એ શિસ્ત નથી. પણ એક આપણા કટાર લેખક ગુણવંત શાહ એક વખત બહુ સરસ વાત લખી હતી, એ મને જો યાદ છે કે આપણે એટલીસ્ટ ટ્રક ડ્રાઈવરોને આપણી જ્યાં વધારે એકતાલીસ બેતાલીસ ડિગ્રી ગરમીમાં ટ્રક ચલાવતા હોય, એન્જિનની ગરમી લાગતી હોય, તો ટ્રકની કેબિન એસી ફરજિયાત કરવાનો નિયમ હોવો જોઈએ. જો આપણી ફોર વ્હીલર બીજી કાર બધી એસી હોય તો ટ્રકની કેબિન શા માટે એસી નથી થતી? કારણ કે એ ડ્રાઈવર એવી કન્ડિશનમાં ચાલે છે, થાક, ઘણી વખત અડતાલીસ કલાક સુધી ઊંઘ લીધા વગર ડ્રાઈવ કરતા હોય છે, ઘણી વખત આટલી ગરમીમાં અને ટેન્શન, ઘરથી મહિનાઓ સુધી દૂર રહેતા હોય છે, ટેન્શનમાં હોય છે. આ માનસિક અવસ્થામાં એનો કદાચ કાબુ ગાડી પરનો કંટ્રોલ પર કંટ્રોલ ગુમાવી દે અને અકસ્માત કરી બેસે એવી પણ એક શક્યતા હોય છે. એટલે બેઝિક વસ્તુ એ છે કે ભાઈ જે ગાડીનું ઇન્ફ્રા બોડી બને છે એ માટે બેઝિક એટલી સગવડ તો હોવી જ જોઈએ કે ડ્રાઈવરને આસાનીથી ડ્રાઈવ કરી શકે.
ચોક્કસ, બહુ મહત્વની વાત છે વિક્રમભાઈ. આ હેવી લોડેડ જે વાહનો લઈને નીકળતા હોય છે હાઈવે ઉપર, એ લોકોની પરિસ્થિતિ ખરેખર દયાજનક હોય છે. આપણે ત્યાં ગુજરાતના કે દેશના વાતાવરણની આપણે વાત કરીએ તો બાર મહિનામાંથી આઠ મહિના લગભગ ગરમી પડતી હોય છે આપણે ત્યાં. મોટાભાગનો ગરમીનો જ સમય હોય છે આપણે ત્યાં, અને એના કારણે વાહન ચાલકો ઇરિટેટ થઈ જતા હોય છે. એ લોકો, તમે કીધું એમ કે અડતાલીસ કલાક, ચોવીસ કલાક કોન્સ્ટન્ટ ડ્રાઇવિંગ કરતા હોય છે. અને લેનમાં ચાલવાની જે વાત છે, એ લેનમાં ચાલવાની વાત એવી છે વિક્રમભાઈ કે આપણે ત્યાં કોઈ જ સિસ્ટમને ફોલો કરવા માટે કોઈ પણ પબ્લિકમાં અવેરનેસ નથી, ઓછી અવેરનેસ છે. જે લોકો ફોલો કરે છે એ ચોક્કસપણે આમાંથી પસાર થાય છે અને એ લોકો બચતા હોય છે આ બધી બાબતોથી. પરંતુ મોટાભાગના વાહન ચાલકો છે એ સ્પીડમાં જવા માંગે છે, કેમ કે આપણા વાહન ચાલકો એવું માનતા હોય છે કે મારી પાછળ ચાલે છે ડોબો છે અને આગળ ચાલે છે મારા કરતાં હોશિયાર છે એટલે આગળ નીકળી ગયો. એટલે આ બેની વચ્ચેનું જે રસાકસી હોય છે, સતત હાઈવે ઉપર જતા હોય ત્યારે પણ સતત એ લોકો સ્પીડ ઓવર સ્પીડમાં વાહનો દોડાવતા હોય છે. તો એ બધી ઘટનાઓને કારણે આવા અકસ્માતોનું સર્જાતા હોય છે. બીજી તરફ હું તમને શહેરની વાત કરું, આપણે શહેરની ટ્રાફિક વ્યવસ્થા અત્યારે થોડા ઘણા અંશે આપણે ચાર રસ્તા ઉપર લોકો ઊભા રહેતા થયા છે. હજી આમાં એક મોટું પરિવર્તન કરવામાં આવે તો એક પણ ચાર રસ્તા પર કે એક પણ રોડ ઉપર ક્યારેય સુરત શહેરમાં ટ્રાફિક થાય જ નહીં. એટલા બધા સરસ અને મોટા રસ્તા છે, ખાડાવાળા રસ્તા છે ચોમાસાના કારણે એ આપણે બધા જાણીએ છીએ. પરંતુ જો રોડ ઉપર પણ દરેકનો ટ્રેક એક નક્કી કરવામાં આવે કે ટુ વ્હીલરો આ ટ્રેક પર જશે, ફોર વ્હીલર આ ટ્રેક પર જશે અને વચ્ચેનો ટ્રેક છે એમાં ઓટો રિક્ષા જશે, અથવા તો ઓટો રિક્ષાવાળા વારે વારે ઊભા રહેતા હોય તો એ લોકોને પહેલો ટ્રેક આપી દો, બીજા ટ્રેકની અંદર માત્ર બાઇક ચાલકો જાય અને ત્રીજા ટ્રેકની અંદર મોટા વાહનો કે ફોર વ્હીલરો જાય. આ રીતના જો ટ્રેક ડિવાઈડ કરી દેવામાં આવશે કે આ ઉપર, તો શહેરની સિત્તેર ટકા ટ્રાફિક સમસ્યા લગભગ હલ થઈ જાય એવું છે. કેમ કે તમે ચાર રસ્તાને ફોલો કરો છો, ત્યાર પછી તમે આ વસ્તુને ફોલો કરશો તો સરસ રીતે સુરત શહેરનું ટ્રાફિક મેનેજમેન્ટ થશે.
કિરીટભાઈ, આપણે ફક્ત સુરત શહેર એટલી આ વાત નથી, આપણે કારણ કે આપણા દર્શકો રાજકોટ, રાજકોટ, અમદાવાદ, વડોદરા, મુંબઈ બધા, એટલે દરેક શહેરમાં પરિસ્થિતિ સરખી જ છે.
ઓવરઓલ ઓવરઓલ દરેક બધા જ શહેરોની વાત છે.
એટલે આજ સુરતમાં છે એ જ રાજકોટમાં છે, એ જ વડોદરામાં છે અને એ પણ અમદાવાદમાં છે.
છે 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 અમદાવાદમાં છે, ચોક્કસ.
એટલે દરેક જગ્યાએ દરેક શહેરીજને પોતે પણ થોડું ડિસિપ્લિન રાખવાની જરૂર છે અને થોડું શિસ્તબદ્ધ થવા જવાની જરૂર છે. Thank you very much Kiritbhai, તમે આજે અમારી સાથે જોડાયા અને આપના વિચારો વ્યક્ત કર્યા. Thank you.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.